નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ ઉપરાંત ગોલ્ડકીંગ બાયોજન પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ વતી સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે ભેંસજાળ મુકામે માન્ય શ્રી મયુરસિંહ ગુમાનસિંહ રાણાની વાડીએ જે બાપુએ આ લગભગ અઢાર કટ્ટા ઘઉંનું કે અઢાર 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 મણ ઘઉંનું જે વાવેતર કરેલું હતું, તો એ ગોલ્ડ કિંગના અન્નવર્ષા ઘઉં છે. એ ઘઉંની ખાસિયતો વિશે વાત કરું તો આ ઘઉં એકસો તોતેરની સુધારેલી જાત છે. એકસો તોતેર કરતાં દસથી પંદર ટકા ઉત્પાદન વધારે આવે છે. આ ઘઉં પાછળથી વાવો તો આ ઝડપી થાય, કદાચ મણ દોઢ મણ ઓછા થાય પણ કે ઝડપી થાય. એમાં ઓલું ગુજરાતીમાં કહેવત છે ને કે બાપુ ખોટ ખાય પણ ખોટી ના થાય, એવા ઘઉં છે. ટૂંકમાં પાછળથી બાપુ તમે વાવ્યા છતાં પણ ભૂરકાઈ ગયા ને હજુ બીજા ઘણા બધા લીલા છે, પણ આ ઘઉં એક ઝડપી ઝડપી વેરાયટી છે, ભોથે હારા પડે છે અને એકદમ ભરાવદાર અને વ્યવસ્થિત. આખા ખેતરમાં તમે જોવા જઈએ તો અત્યારે ભૂરકાવાની અવસ્થા છે ને એક જ હરખા આ છેડે થાળી ઘા કરો તો ઓલા છેડા સુધી નીકળી જાય, એવો વાગ્યાનો કોઈ પણ પ્રશ્ન નથી. તો ગુમાનસિંહ બાપુ, આ ઘઉં કર્યા તમને કેવું લાગ્યું? આ હારા લાગ્યા ને?
સારા લઈ ગયા.
સરસ ને? આવતા વર્ષે કરશો આ ઘઉં?
હા,
હા. તો આજે ભેંસજાળના ઘણા બધા ખેડૂત મિત્રો અહીંયા એકત્રિત થયા છે કે ઘણા બધા તમારા દીકરા મયુરસિંહ આવે તો એમ કે ધુડાભાઈ તમે જે કે ગોલ્ડ કિંગના ઘઉં આવ્યા છે ને અનવર્ષા, એ આપ્યા કે અનવર્ષા એટલે કે સારામાં સારી વેરાયટી છે. તો મયુરસિંહ બાપુને પૂછે કે બાપુ આ ઘઉં તમને આમાં કેવું લાગ્યું? આ ઘઉં વાવીને
બહુ સારામાં સારા.
સારામાં સારા છે. તો આ વર્ષે તમે કીધું કે ઘઉં તો કર્યા ગોલ્ડ કિંગના, કપાય કે ગોલ્ડ કિંગનો વાવવો છે એટલે. હા, અને આ ઉપરાંત ભોપાભાઈ પણ ધારપીપળાથી છે, તો એમને પણ લગભગ બધી વેરાયટી ઘઉંની વાવેલી છે. તો આ ગોલ્ડ કિંગ કંપની એ ઘઉં અને કોટન બિયારણમાં લગભગ સૌથી નંબર વન કંપની ગણાય છે. તો ભોપાભાઈ, તો તમને કેવું લાગ્યું?
બિયારણ સારામાં સારું એમ.
બિયારણ સારામાં સારું.
હા,
તમારે તમે પણ આ બધી જ વેરાયટી વાવેલી છે ગોલ્ડ કિંગના ઘઉંની બધી વાવેલી, સારા છે ને ઘઉં?
બધી આપણે બધી વાવી. બહુ સારા.
તો અહીંયા ભેંસજાળના બીજા ઘણા બધા ખેડૂત મિત્રો એકત્રિત થયા છે અને ઘઉંનું જે ફિલ્ડ જોયું છે. આ ઉપરાંત ગોલ્ડ કિંગ બાયોજીનમાંથી અમારે હિંમતભાઈ સુરેન્દ્રનગર જિલ્લાથી પધારેલા છે. તો સાહેબ, તમે આ અમારા ખેડૂત મિત્રોને બે મિનિટ માહિતી આપો ઘઉં તમને ઘઉં વિશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા હિંમત આપ સૌ ખેડૂતોનું સ્વાગત કરું છું. આજે આપણે ભેંજાળ મુકામે કે જેવો કે અન્નવર્ષા વેરાયટીનું વાવેતર છે. એક તો આ ખેડૂત મિત્રો લેટ વેરાયટી છે કે પાછળથી તમે એનું વાવેતર કરો છતાં પણ અર્લી વેરાયટીમાં થઈ જાય. અને દાણાની સંખ્યામાં જુઓ તો ઘણા બધા ખેડૂતો અત્યારે ફિલ્ડમાં આવ્યા હતા, તો એમને ગણતરી કરી હતી તો આપણે સાઠથી પાસઠ દાણાનો રેશિયો અંદર નીકળેલો છે, બરોબર. અને આવતી સાલ તમે બધાએ આપણું એક સૂત્ર છે કે ગોલ્ડકિંગ કી પહેચાન હી ગોલ્ડકિંગ કા બીજ, એટલે જોરથી એક નારો લગાવજો, ગોલ્ડકિંગ કી પહેચાન હી ગોલ્ડકિંગ કા બીજ.
ગોલ્ડ કિંગ બીજ.
તો સાહેબે જે માહિતી આપી કે ભાઈ આ ગોલ્ડકિંગ કંપની એટલે કપાસ અને ઘઉંમાં સારામાં સારી કંપની છે અને દિવસે દિવસે કંપની પ્રગતિ કરતી રહે છે. આ ઉપરાંત ખેડૂતો પણ ગોલ્ડ કિંગના બિયારણ વાવી અને વધારે ઉત્પાદન લઈ અને પ્રગતિ કરે અને હજુ પણ આથી સારા બિયારણ કંપની બનાવે એ આશા સાથે આપણે હવે નવી માહિતી કે માહિતી મેળવીએ ત્યાં સુધી આપણે રજા લો. અને એકવાર સાહેબ આ ઘઉંનું આખું આમ ફિલ્ડ લઈ લો વ્યવસ્થિત. આમ ઘણા બધા ખેડૂત મિત્રો છે એ બાજુથી આ બાજુ ધીમે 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 આના કંપનીનું જે માહિતી છે gold king gold king private limited Ahmedabad એ વ્યવસ્થિત દેખાવું પડે. અને હા, અત્યારે અત્યારે જોઈ શકાય છે જે આ ફિલ્ડ જે ગોલ્ડ કિંગ કે પહેચાન તો કે ગોલ્ડ કિંગ બીજ એ ખરેખર એ સૂત્ર સાર્થક કરતી હોય એવા ઘઉંની વેરાયટી છે. અને આખા ખેતરમાં અત્યારે ઘઉંનો સારામાં સારો ઉત્પાદન આવે એવું છે, જે લગભગ આમ પિસ્તાળીસ થી પચાસ મણની આજુબાજુ ઉતારો આવે એવા ઘઉં છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો ગોલ્ડ કિંગની પસંદગી કરતા થયા છે. તો સર્વ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી, જો તમારે ઘઉંની સારી ખેતી કરવી હોય તો ગોલ્ડ કિંગના અનવર્ષા ઘઉં વાવો અને વધારેમાં વધારે ઉત્પાદન મેળવે. તો હવે પછી આપણે નવી માહિતી એકઠી કરીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. બધા હાથ ઊંચા કરો. આવતા વર્ષે વાવશો ને? બસ.
એકદમ જોરથી ફરીથી આવતા વર્ષે વાવશો ને?
હા હા.
હાલો.